જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું સરસ કાઠીયાવાડી કઢી અને ખીચડી લઈને આવીશું. એનો વિડીયો આપણે બનાવવાના છે આજે, તો એને શરૂ કરીશું. તો એના માટે આપણે અહીંયા મેં છાશ લઈ લીધી છે. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલી છાશ લીધી છે. એની અંદર આપણે 2 ચમચી જેટલો બેસન નાખી દઈશું. હવે એને બેસન એકદમ મિક્સ થઈ ગયું છે, તેને સાઈડમાં કરીને આપણે એક મસાલો તૈયાર કરી દઈશું. તો એની અંદર આપણે લીલા મરચાં, આદું અને લસણ ઉમેરવાના છે. લસણનું પ્રમાણ થોડુંક વધારે લાગ્યું છે, વરસાદનો સમય છે તો કાઠીયાવાડી કઢીનો સ્વાદ સરસ લાગતો હોય છે. તો ચાલો આપણે એને ચપટી હળદર ઉમેરી દઈશું મિશ્રણમાં, છાશનું જે મિશ્રણ છે એની અંદર, અને એને મિક્સ કરીને હવે આપણે વઘાર મૂકી દઈશું. તેમાં મેં 2થી 4 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને એની અંદર 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય પછી આપણે એની અંદર જીરું ઉમેરવાનું છે. હવે આપણે મેં 1 ચમચી જીરું લીધું છે એ ઉમેરી દઈશું. અને આપણે મેથી લીધી છે, મેં મેથી અડધી ચમચી જ લીધી છે, એનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે કઢાઈમાં. અને સૂકા લાલ મરચાં લીધા છે. બધી જ વસ્તુ સતળાઈ જાય મિક્સ કરીને આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે. પહેલાં મેં લીમડો ઉમેરી દીધો છે, એની અંદર આપણે હિંગ ઉમેરી દઈશું. તો મેં હિંગ ઉમેરી દીધી છે. હવે આપણે એની અંદર લીલા મરચાં જે વાટેલું હતું, આદુ મરચાં અને લસણની પેસ્ટ, એને ઉમેરીશું. અને જે મિશ્રણ આપણે તૈયાર કરેલું છે કઢીનું, એને પણ આની અંદર ઉમેરી દેવાનું છે. તો મેં સાઈડમાં ખીચડી મૂકી દીધી છે. આપણે ગરમ ગરમ કઢી અને ખીચડીને સર્વ કરવાના છે. તો ચલો આપણે પહેલાં એને બરાબર ઉકળવા દેવાની છે અને કન્ટિન્યુ એને આપણે હલાવતા રહેવાની છે. હવે આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે અને ચપટી હળદર, થોડીક હળદર આપણે ઉમેર્યું હતું તો થોડી હજી પણ ઉમેરી દઈશું. અને ધાણા જીરાનો પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો. એ બધી વસ્તુને મિક્સ કરીને બરાબર હલાવતા રહીશું કે કઢી ફાટી ના જાય. અને હલાવથી એકદમ સરસ જુઓ ઘટ કઢી તૈયાર થઈ ગઈ છે સરસ. આપણે સરસ હજી એને થોડી વાર માટે ઉકળવા દઈશું અને એની અંદર આપણે ફ્રેશ ધાણા ઉમેરી દઈશું. આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને રોટલા સાથે પણ સરસ લાગતા હોય છે. જો આપણી કઢી હવે સરસ તૈયાર થઈ ગઈ છે તો આપણે એને એક બાઉલમાં હું સર્વ કરી લઈશ. તો મેં અહીંયા જો સરસ કઢી અને ગરમ ગરમ ખીચડી અને કાંદા સાથે સર્વ કરી છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.